નમસ્કાર બાળ મિત્રો ફરીથી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબની ચેનલ કલરવની દુનિયામાં આજે આપણે ધોરણ છ અંગ્રેજી વિષય દ્વિતીય સત્ર ઇન ફ્યુચરના એમસીક્યુ જોવાના છીએ હાલ તમારી એકમ કસોટી માર્ચ મહિનામાં લેવાનાર છે તો આપણે આગળ ધોરણ છ સાત અને આઠના અંગ્રેજી વિષયના એમસીક્યુ આપેલા જ છે તો તમે આ ચેનલમાં જઈને તેના વિડીયો પણ નિહાળી શકો છો એકમ કસોટી માટે વોટ્સએપ કસોટી માટે અને વાર્ષિક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે તો ચાલો શરૂઆત કરીએ આજના વિડીયોની પહેલો એમસીક્યુ છે નીતિન વોન્ટ ટુ બીકમ ઓપ્શન એ ફાર્મર બી ડોક્ટર સી ટીચર કે ડી પોટર નીતિને શું બનવા માંગે છે એ ફાર્મર સાચો જવાબ છે ખેડૂત બનવા માંગે છે બીજી બીજો એમ છે ટી એલ એસ આ અડાઅડા ક્રમમાં આપેલો છે આપણને સ્પેલિંગ એને આપણે સાચા ક્રમમાં લખવાનો છે એલ ખાલી જગ્યા ખાલી જગ્યા ખાલી જગ્યા પછી એસ તો શું આવશે એ ઓપ્શન લોટસ બી સાઉલ સી એલ એસ યુ ટી ડી એલ ઓ ટી એસ એલ ઓ એસ ટી યુ સાચો જવાબ આવશે લોટસ એટલે કે કમળ એલ યુ એસ ત્રીજો એમસીક્યુ ધ સ્કૂલ નેમ ઇઝ ખાલી જગ્યા પ્રાઇમરી સ્કૂલ વિજય પટેલ આનંદ દેસાઈ એન્ડ ધ કરેક્ટ આન્સર ઇઝ સી ઓપ્શન આનંદ ચોથો એમસીક્યુ ઓલ ધ બોયઝ આર ઇન ધ ખાલી જગ્યા એ સેકન્ડ બી થર્ડ સી ફિફ્થ ડી સિક્સ્થ સાચો જવાબ છે એ ઓપ્શન સેકન્ડ પાંચમો એમસીક્યુ એમ એસ આહિર વોઝ એટ ખાલી જગ્યા એ રાજકોટ બી વલસાડ સી ભુજ ડી મોરબી એન્ડ ધ કરેક્ટ આન્સર ઇઝ સી ઓપ્શન ભુજ છઠ્ઠો એમસીક્યુ વુ લવ નેચર એ વિજય બી નીતિન સી વૈભવ ડી ઈવા એન્ડ ધ કરેક્ટ આન્સર ઇઝ બી ઓપ્શન નીતિન સાતમું એમ સિક્યુ છે એમ એસ જાડેજા ઇઝ અ ખાલી જગ્યા ટીચર ઓફ ધ સ્કૂલ એ મેથ્સ બી ઇંગ્લિશ સી ગુજરાતી ડી સાયન્સ એન્ડ ધ કરેક્ટ આન્સર ઇઝ સાયન્સ ડી ઓપ્શન આઠમું એમ સિક્યુ ધ ટ્રોફીઝ આર ખાલી જગ્યા ધ ટેબલ એ ઓન બી મિડલ સી ઇન ડી ઓફ સાચો જવાબ છે બી ઓપ્શન મિડલ નવમું એમ સીક્યુ વુ ઇઝ પ્રિન્સિપલ એ મિસ્ટર દેસાઈ બી મિસ્ટર પટેલ સી મિસ્ટર જોશી ડી મિસ્ટર પારેખ તો સાચો જવાબ છે મિસ્ટર્સ દેસાઈ એ ઓપ્શન દસમા એમસીક્યુ ઇઝી રાઇટિંગ કોમ્પિટિશન એટ ખાલી જગ્યા પ્રાઇમરી સ્કૂલ ઓપ્શન આર અવેલેબલ એ રામપુર બી કામપુર સી ધરમપુર ડી બાગપુર એન્ડ ધ રાઇટ આન્સર ઇઝ ડી ઓપ્શન બાગપુર ઇલેવંત એમ સીક્યુ વુ વોન્ટ ટુ ધ અંકલ્સ પ્લેસ એ મોના બી ઇવા સી જોયા ડી રિયા એન્ડ ધ કરેક્ટ આન્સર ઇઝ બી ઓપ્શન ઇવા બારમો એમ સીક્યુ ધનર વોઝ બિહાઈન્ડ ધ ખાલી જગ્યા એ પ્રિન્સિપલ બી સ્ટુડન્ટ સી ટીચર એન્ડ ધ કરેક્ટ આન્સર ઇઝ બી ઓપ્શન સ્ટુડન્ટ તેરમો એમ સીક્યુ હુ વોન્ટ ટુ બીકમ અ ટીચર એ સિદ્ધાર્થ બી માધવ સી સુનિલ ડી મહેશ રાઇટ આન્સર ઇઝ એ ઓપ્શન સિદ્ધાર્થ ચૌદમો એમ સીક્યુ વિચ સેન્ટર ઇઝ ધેર ઇન ધરમપુર એ ઇંગ્લિશ બી સાયન્સ સી મેથ્સ ડી ગુજરાતી રાઈટ આન્સર ઇઝ બી ઓપ્શન સાયન્સ પંદરમું એમસી ગયું તમે જોઈ શકો છો આડાવાડા ક્રમમાં ફરી વખત આપણને આપેલ છે એ આર જી ઓ એમ એને સાચા ક્રમમાં ગોઠવવાનો છે ઓપ્શન છે એ મેગ્રો બી મોગરા સી મોગર ડી માઓગર તો સાચો જવાબ છે બી ઓપ્શન મોગરા એમ ઓ જી આર એ સોળમો એમ સિક્યુ જોઈએ ઈવા વિલ લર્ન ખાલી જગ્યા ગેઝિંગ એ ઓપ્શન ક્લાઉડ બી સ્કાય સી લેન્ડ ડી સ્ટાર એન્ડ ધ કરેક્ટ આન્સર ઇઝ બી ઓપ્શન સ્કાય સત્તરમો એમ સિક્યુ ઓલ ધ બોયઝ આર ઇન ધ ખાલી જગ્યા રો એ સેકન્ડ બી થર્ડ સી ફિફ્થ ડી સિક્સ રાઇટ આન્સર ઇઝ એ ઓપ્શન સેકન્ડ અઠારમો એમ સીક્યુ જોઈએ વુ ઇઝ ગુડ ફોટોગ્રાફર એ એમ એસ જાડેજા બીએમએસ એમ એસ પારેખ સી એમ પટેલ ડીએમએસ જોશી સાચો જવાબ છે એમએસ જાડેજા અને લાસ્ટ એમ સી ક્યુ આય ખાલી જગ્યા દાલ રાઇસ યટ ટે એ બાલ્સ બી કુકડ સી વોશ ડી કુકિંગ ધ રાઇટ આન્સર ઇઝ બી ઓપ્શન કુકડ તો આ પ્રકરણના ઓગણીસ એમસીક્યુ આપણી પાસે અવેલેબલ છે જે આપણે વિડીયોના માધ્યમથી જોયા ખરેખર ખૂબ જ ઉપયોગી છે તો સ્ટુડન્ટ્સ પ્લીઝ આ વિડીયો નિહાળજો લાઇક કરજો કોમેન્ટ કરજો અને શેર કરજો હજુ પણ જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો આજે સબસ્ક્રાઈબ કરો નવા વિડીયો સાથે ફરી પાછા મળીશું ત્યાં સુધી જય હિન્દ જય ભારત જય ગુજરાત